રાપર ક્ષત્રિય રાજપૂત સમાજના ક્રિકેટ ટુર્નામેન્ટનું સંપન્ન થયો હતો. શિક્ષણના લાભાર્થે આ ટુર્નામેન્ટ યોજવામાં આવ્યો હતો. 2 દિવસીય ટુર્નામેન્ટમાં કુલ 16 ટીમોએ ભાગ લીધો હતો અને મુંબઈની ટીમે પણ આ ટુર્નામેન્ટમાં ઝંપલાવ્યું હતું.
ક્ષત્રિય રાજપૂત સમાજ રાપર દ્વારા સંચાલિત પ્રગતિ વિદ્યા મંદિર ખાતે 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભીમાસર, પલાસવા, કીડિયાનગર, બેડા, ગેડી, રાપર, વાપી, વલસાડ, સણવા, બરોડા, મુંબઈ, સુરત, ગાંધીધામ, સામખિયાળી વગેરે વિસ્તારમાંથી કુલ મળીને 16 ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના સેમીફાઇનલમાં ભીમાસર, ગેડી, કીડિયાનગર અને મુંબઈની ટીમ વચ્ચે મેચ રમાડવામાં આવ્યો હતો, જ્યારે ફાઇનલ મેચ ભીમેશ્વર 11 ભીમાસર અને KN royal Mumbai વચ્ચે રમવામાં આવી હતી, જેમાં KN royal મુંબઈની ટીમનો 12 રને ભવ્ય વિજય થયો હતો. ફાઇનલ મેચ બહુ જ આકર્ષણ જમાવ્યું હતું. બેટ્સમેન અને મેન ઓફ the series તરીકે ભીમેશ્વર 11 ભીમાસરના ખેલાડી બળદેવસિંહ પરમાર, બેસ્ટ બોલર તરીકે રોહનસિંહ શરદ દ્વારા સારું પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાપર તાલુકા સમાજના 24 ગામના પ્રમુખો, યુવાનો, વડીલો, રાજકીય આગેવાનો સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન રત્નેશ્વર યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું.